મિત્રો, ફાઇનલી અમે લોનાવલામાં નવું જે ઘર લીધું છે તો ત્યાં બધું કામ પતાવીને પાછા અમે જુનાગઢ આવી ગયા છીએ અને તમારા બધાના આશીર્વાદ, તમારા સાથ, સપોર્ટ અને સહકારથી જે આ પોસિબલ બન્યું છે, કદાચ ક્યારેય પોસિબલ ન બનત આ જિંદગીની અંદર. પણ આ જિંદગીની અંદર આપણે સપના જોયા ન હોય એનાથી વધારે આપણને મળતું હોય તો એમાં ભગવાનનો હાથ હોય, ઉપરવાળાની દયા હોય અને તમારા જેવા મિત્રોનો સપોર્ટ હોય.
સપોર્ટ હોય અને આપણી ખાસ તો પોતાની જાત મહેનત હોય તો તમે આટલી સફળતા મેળવી શકો. મને એટલી ખબર પડે, આનાથી વધારે નથી ખબર. અને ભગવાન તો આપણી સાથે છે ને છે જ, કેમ કે જે અમે કામ સફળ થયું છે ને એમાં ભગવાન સાથ આપે ને તો જ આપણું કામ સફળ થાય.
100%. અને તમે લોકોએ જે કોંગ્રેચ્યુલેશન કેટલા બધા લોકોએ જે કીધું છે અને આ વીડિયો મારફતે મારે thank you so much કહેવું છે. Once again thank you so much, કારણ કે લોનાવલાની અંદર એક આવડી મોટી પ્રોપર્ટી લેવી અને આવડું મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું એક બહુ મોટી વાત કહેવાય. એટલે જે એની કિંમત તમે ગણતા હશો તો અંદાજે કરોડ ઉપરની કિંમત છે. તો એ કરોડ ઉપરની કિંમતનું ઘર એક એકલા હાથે લેવું એક બહુ મોટી વાત કહેવાય. અને એ પણ એક એઝ અ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી માટે લેવાનું હતું એટલે લઈ લીધું. અને જિંદગીમાં કંઈ બીજી ટેન્શન ન લેવાનું હોય કે આગળ શું થાય ને શું થાય ને એવું વિચારતા રહે તો પછી આમાં જિંદગીમાં કંઈક.
તમે મહેનત કરો ને તો આગળ રસ્તા નીકળતા જાય. એટલે અમે આ એક નવું રિસ્ક લઈ લીધું છે, પણ હવે આગળ અમને સફળતા મળવાની જ છે એ બી અમને ખબર જ છે. રિસ્ક હે તો ઈસ્ક હે, મને એટલી ખબર પડે. અને આનાથી વધારે કોઈ મોટી વાત કહેવાય નહીં આપણા માટે ધવલ, કેમ કે આ જે ઘર અમે લોકોએ લાઈવ જોયું ને ત્યારે મને એટલી બધી ખુશી થઈ, કેમ કે એ જે એરિયા છે એનું જે લોનનો ભાગ છે અને અમને બધું રેડી ટુ મૂવ વાળી જગ્યા મળી ગઈ અને એટલી મજા આવી અમને ત્યાં રહેવાની. ક્લાઇમેટ તો લોનાવાલાનું બધાને ખબર જ હશે કે સરસ હશે.
100%, 100%. અને જે આ લોનાવલાનું અમારું ઘર હતું એ તમે તો વિડીયોમાં જોયું જ હશે. આપણા વિડીયોના જે ફોલોવર છે ફેસબુક યુટ્યુબની અંદર આપણા જે સબસ્ક્રાઈબર છે, તો એ અમારું લોનાવલાનું નવું ઘર છે એ તમને કેવું લાગ્યું એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે તમે જે સારા સારા વિશ કર્યા છે, કોંગ્રેચ્યુલેશન કર્યું છે અને ઘણા બધા લોકોએ મને મેસેજ અને કોમેન્ટ કરીને પૂછ્યું હતું કે ભાઈ, લોનાવલામાં તમે આ પ્રોપર્ટી કેટલામાં લીધી? તો એ અંદાજે 1 કરોડ ઉપરની પ્રોપર્ટી થઈ છે મિત્રો. એટલે રેડી ટુ મૂવ વાળી જગ્યા હતી એટલે. બાકી તમે ત્યાં જગ્યામાં બિલ્ડ કરો તો કદાચ વધારે થાય અને એની આડેગાળે થઈ જાય, પણ તમારે ત્યાં જઈને મહેનત કરવી પડે, ઊભું રહેવું પડે 6-8 મહિના, વર્ષ દિવસ, જ્યાં લગી ઘર ઊભું થાય ત્યાં લગી. પણ આ તો તૈયાર ઘર જ ઉપાડી લીધું છે.
હા, અમે એવું જ વિચાર્યું હતું કે અહીંયાથી ડાયરેક્ટ આપણે રેડી ટુ મૂવ વાળી જગ્યા હોય ને તો આપણને વધારે ઇઝી પડે, કેમ કે ઓલી જે મહેનત કરવી પડે ને એ આપણાથી થાય ને, રોજ ત્યાં ઊભું રહેવું, ઊભા કોણ રહે, અને ત્યાં હતા તી બધું પછી કરાવવું પડે. એટલે અમે આ જગ્યા અમને ગમી અને અમે ડન કરી નાખી.
100%, 100%. અને મિત્રો, લોનાવલાનું જે ક્લાઇમેટ હોય ને તો એ ક્લાઇમેટને એન્જોય કરવા ખાસ કરીને આપણા ગુજરાતીઓ જ ત્યાં જતા હોય છે. સો મોસ્ટ ઓફલી સુરતને જે માણસો હોય છે એ લોકો શનિ રવિ હોય કે વેકેશન કરવા માટે ત્યાં જતા હોય, અને ગુજરાતની જે બહારના આપણા જે મુંબઈના રહેવાસીઓ હોય તો એ શનિ રવિમાં લોનાવલા જ જતા હોય. તો ખાસ કરીને એ જે ટુરિસ્ટ છે એને એટ્રેક્ટ કરશું આપણે એ ઘરની અંદર અને એઝ અ રેન્ટલ ઇન્કમ આપણે એમાંથી લેવું, મોજ કરશું ને ધબધબાટી બોલાવશું.
ધબધબાટી બોલાવશું અને ફૂલ મજા આવે એવું વાતાવરણ છે. એટલે વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો, શેર કરો અમદાવાદ, સુરત, ગુજરાત, મલાડ, મુંબઈ, જ્યાંથી તમે બોલતા વાત કરતા હોય ત્યાં બધાને શેર કરી દો અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરી દો અને શેર કરી દો. મિત્રો, અમે લોનાવાલાથી જુનાગઢ પાછા અમારા ઘરે આવી ગયા છે, બેક ટુ પેવેલિયન. પણ મને હવે છે ને અહીંયા ગરમી છે ને કોઈ વાતે સહન નથી થતી, કેમ કે અહીંયા અમે જેવો પગ મૂક્યો ને એ ભેગા અહીંયા પસીના છૂટવા માંડ્યા છે. અને લોનાવાલાનું વાતાવરણ મને એટલી મજા આવી અને એટલું સરસ સૂટ થઈ ગયું છે ને કે મને એમ થયું કે હું ત્યાં જ વહી જાઉં, એટલું સરસ વાતાવરણ છે ધવલ.
જો આ તું આવી વાતો કરતી હોય, ન્યા જ વહી જાવ ને આ કરું ને ઓલું કરું ને, કારણ કે ન્યાનું જે લોનાવલાનું મિત્રો અમે જે ઘર લીધું છે ને એ અમે કંઈ રહેવા માટે અમારા માટે ત્યાં નથી લીધું. અમે ત્યાં હોટલ બિઝનેસ ને એ બધું જે ફરવા આવતા હોય એના માટે આપણે ભાડે આપવા માટે લીધું છે ને. હવે પ્રાચી એમ કે મારે ન્યા 15 દી રહેવું, મહિનો દી ન્યા રહેવું, એ એમ કે 6 મહિના ન્યા રહું, 6 મહિના અહીંયા રહું, તો તો આપણે માથાકૂટ થઈ જાય હો.
ઈ તો એમે થાય, એમાં પણ આપણે 4 ને 6 વાળી ભાગ રાખીએ ને તો બી ચાલે એમ, તમને નો મજા આવે એમાં?
ના ના, એ આપણે કંઈ કરવું જ નથી. પણ
ઈ ભલે નથી કરવું તમારે, પણ મારે તો ત્યાં જ જવું છે, કેમ કે અહીંયા ગરમી એમ લાગે આગની ભઠ્ઠીમાં હું અહીંયા આવી ગઈ છે. તમે આ બતાડો તો ખરી બહારનું વાતાવરણ. અત્યારે અહીંયા એક વાદળું નથી અને ત્યાં તો વાદળા જ વાદળા હતા બધે.
ભાઈ એ બધી વાત સાચી છે મિત્રો. અમે જ્યારે હમણાં લોનાવલા ગયા 2 દિવસ માટે અમારા ઘરના કામ કરવા માટે, તો ત્યાં શું છે કે બે બે દિવસ સતત વરસાદ હતો અને એકદમ ઠંડુ વાતાવરણ. એમ થાય કે તમને અહીંયા ને અહીંયા પડ્યા રહે ને અહીંયા ને અહીંયા આપણે મસ્ત રહીએ, મજા કરીએ, ખાઈએ પીએ. પણ અહીંયા આવ્યા ને એટલે વાતાવરણ આખું સીધું ચેન્જ થઈ ગયું.
પણ અહીંયા તો હવે અમને કંઈ ખાવાનું મન નથી થતું, ભૂખ નથી લાગતી, અને ત્યાં તો બે મોઢે ખાઈએ ને તોય બધું પચી જતું હતું ધવલ, એવી હાલત હતી.
અહીંયા ફૂલ ગરમી છે,
અને અહીંયા
પણ ત્યાં ઠંડક હતી ને એટલે જલ્દી મજા આવે ખાવાની.
પણ મજા ન આવે, પણ અહીંયા ઠંડક ક્યારે થશે? હવે તો હું અહીંયા ઓલું કરું છું, ભગવાનને કહું છું કે અહીંયા વરસાદ આવી જાવ હવે, બાકી હવે આપણે ત્યાં વયા જઈએ રહેવા.
ન્યા રહેવા જવાય, આ જુનાગઢ મૂકીને પ્રાચીની વાતું જ આવી હોય. મિત્રો તમે જુનાગઢમાં રહેતા હોય, જુનાગઢની આજુબાજુમાં અથવા તો ગુજરાતમાં રહેતા હોય અને તમને એમ થાય કે ગુજરાત છોડીને આપણે બીજે ક્યાંય રહેવા જાય, કારણ કે તમે અહીંયાના દ્રષ્ટિ જો, આ ગિરનાર જો, આ ગિરનારની રમણીયતા છે, અહીંયાના માણસો, અહીંયાની મજા, એ તને ત્યાં લોનાવલામાં ક્યારેય જોવા ન મળે.
લોનાવાલામાં તો ન જ મળે. આપણું જે જુનાગઢ છે ને ગિરનાર જે આપણા ઘરેથી દેખાય ને એના જેવો વ્યૂ તો ક્યાંયથી ન આવે. તમને ગમે એવા દેશ બદલી લ્યો, પણ અત્યારના ગરમીના લીધે મને એમ થાય છે કે હું ત્યાં જ વહી જાઉં.
એ બધી તારી વાત સાચી છે. ગરમી હવે એ કદાચ મિનિમમ અઠવાડિયું 15 દિવસ હોય. મિત્રો તમારા આ બાબતે શું કહેવું છે? કારણ કે વરસાદ હવે આવવાની શક્યતાઓ નજીકના દિવસોમાં ફૂલ છે, એમ 15-20 દીમાં વરસાદ આવી જાય પછી તને આવી ગરમી ન થાય.
પછી ગરમી ન થાય, પણ અત્યારનું શું, ત્યારે તો ગરમી થવાની જ નથી, પણ અત્યારે ગરમી થાય એનું શું કરવાનું?
હા એ બધુંય થઈ જાય.
ભટ્ટીમાં આવી ગઈ અને દિવસ રાત કઈ એસીમાં તો રહેવાતું નથી કે એને સવારે કર્યું ને રાતના બંધ કર્યું, એના કરતાં આપણે મસ્ત ત્યાં શિફ્ટ થઈ જાય ને અહીંયા અત્યારથી 6 મહિના ગણી લઈએ અને પાછા અહીંયા આવશું. ઠંડીમાં અહીંયા આવવાનું આપણે અને ગરમીમાં ત્યાં વયું જવાનું.
જો આને કહી દી લ્યો, હજી તો લોનાવલાનું ઘર અમે ફાઇનલ કરીને જેવા હજી તો એક પહેલો દિવસ થયો ને તો કે હવે કે અહીંથી આપણે ત્યાં રહેવા વયા જાય તો એ કે તો એ ઘરનું ભાડાનું શું થાય, એ ઘરનું આપણે બીજું કઈ રીતના સિસ્ટમ હલાવી એ કંઈ ખબર જ ન પડે.
સિસ્ટમની વાત નથી, આપણે ત્યાં રહીએ ને તોય મજા જ આવી જાય. આપણે જીવનમાં મજા જ કરવાની છે. આજે આવ્યા કાલે નહીં હોય તો શું કરશું આપણે? કાંઈ નહીં કરી શકીએ.
એ કાલે નહીં હોય તો કાંઈ વાંધો નથી, તું આવી વાતો કરીને મને
એટલે મજા જ કરી લેવાની છે. મને એટલી ખબર પડે કે આપણે આમાં ફૂલ મોજ કરવાની.
ના ના તું એ આવી ભરમાવમાં આવી રીતના ભરમાવાનું થતું નથી મિત્રો. એટલે ગરમી છે એટલે પ્રાચીન હવે જુનાગઢમાં રહેવું ગમતું નથી. હવે આમાં કઈ લાઈન લેવી કઈ ખબર નથી પડતી, તમે કોમેન્ટ કરો જીને.
મિત્રો, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે જ્યારે આપણે ગમે ત્યાંથી ગમે જગ્યાએથી ફરીને આવીએ, અઠવાડિયું આવીએ, 10 દિવસમાં આવીએ કે એક દિવસમાં આવીએ, તો ઘરે આવીને જ્યારે કામનું આમ સ્ટ્રેસ આવી ગયું હોય ત્યારે લેડીઝને જ કેમ સ્ટ્રેસ આવે, જેન્ટ્સને કેમ નથી આવતું કે હું ઘરના બધા કામ કરી નાખું, ફટાફટ ઘર ચોખ્ખું કરી નાખું, કપડાં ધોઈ નાખું, એ બધા કામ? ધવલ, તમને ક્યારે વિચાર આવ્યો કે હું થોડીક હેલ્પ કરું એમ?
ભાઈ એ કામ અમે હવે લેડીઝને જ કરવાના હોય, એ કાંઈ જેન્ટ્સને ન કરવાના હોય.
કેમ જેન્ટ્સને ન કરવાનો?
આવી
એ તમે સીધું એમ કેમ કહી દીધું કે આ જેન્ટ્સ ન કરે, આ કામ લેડીઝનું જ છે? જો લેડીઝ બધા કામ જેન્ટ્સના કરી શકતી હોય તો પછી જેન્ટ્સ લેડીઝના કામ કેમ ન કરી શકે?
અરે ઈ તું આ આવા મુદ્દા હું કામે લઈ આવે છે? આ કઈ સમજાતું જ નથી મિત્રો. આ ક્યાંથી પ્રશ્ન આવ્યો ને આનો જવાબ શું છે ને હવે એ કઈ ખબર જ નથી પડતી. એટલે આમાં તમે તમારો મંતવ્ય વ્યક્ત કરો તો કઈક કોમેન્ટમાં ખબર.
મંતવ્યની વાત જ નથી. તમે બહારથી થાયકા પાયકા આવ્યા હોય તો તમારે થોડીક તો મદદ કરાવાય ને. તમે જેટલા થાયકા હોય એનાથી વધારે તો લેડીઝ થાકી હોય, કેમ કે પેકિંગથી લઈને અનપેકિંગ કરવા સુધીનું અત્યારથી બધું લેડીઝે કર્યું હોય તો અને ઘરે આવીને બી એણે આ બધું કામ કરવાનું હોય તો તમારે એમ ન થાય કે લાવ હું 20% ભલે કામ કરાવું પણ કરાવું તો ખરી, કપડાની ઘડી કરી દે ને તોય બૈરાવના 15 મિનિટ 20 મિનિટ બચી જાય આમાં.
ભાઈ એ બધા કામ આવડતા હોત તો તમને બે ઘરે ન બે, તમને બહાર મોકલત ને અમે ઘરે રહે તેના જેવું ઘર જ.
તો એવો બી ઘણા બધા છે. તમે કોમેન્ટ્સ કરીને કહેજો કે કોના ઘરમાં જેન્ટ્સ છે એ ઘરમાં હેલ્પ કરાવે છે તમને, કેમ કે અમારા ઘરમાં તો એવું પોસિબિલિટીઝ છે નહીં. તમારા ઘરમાં જો હોય તો તમે કોમેન્ટ્સ કરીને કહેજો.
પણ પોસિબિલિટી એટલે શું, આવા દાંત કાઢે જ ખાલી આમ હી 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 હું હું હી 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 હાસ દે એવું કરે છે. આવી વાતું જ ન કરાય.
પણ એ તો એમ જ કરું ને, વાતો શું ન કરે, વિચાર તો જો લેડીઝને બધા આવે ને તમને આવતા, પણ તમે કદાચ વ્યક્ત ન કરતા હોય. અમને તો ફૂલ વિચાર આવા આવે કે ભાઈ કોક અમને હેલ્પ કરવા વાળું મળી જાય ને તો કામ બટાઈ જાય અને કામ ફટાફટ થઈ જાય. ઓલું તો બર્ડન આવી ગયું.
પણ તો ઝપાટે આવી વાતો કરે છે એની કરતા તો કામ થઈ ગયું હોય. મિત્રો અમે લોનાવલાથી છે ને ફરીને આજે આવ્યા ને એટલે પ્રાચીને છે ને કામ કરવાનો મૂળ કંટાળો આવે છે, એટલે આવા હે ને લવારી કરે છે ખોટી.
પણ તમે થાયકા હોય એટલે અમે બી થાયકા હોય કે નહીં, મારે સવાલ તમને પૂછવો છે.
હા એ થાય કે જ હોય, એમાં કોઈ વાત ને.
અને કપડાં અડધા તો બહારના કપડાં હોય એટલે તમે મશીનમાં બી ન નાખી શકો, હાથે જ ધોવા પડે.
પણ તો કોણ કોણ કહે છે કે આજ ને આજ કરો, કાલ કરાય, પરમદી કરાય.
ઈ લેડીઝના નેચરમાં જ ન આવે કે કપડાને ડૂચા એમને એમ પડ્યા રહે, બેગ એમને એમ પડી રહે ને પછી 2 દિવસ પછી આરામ કરીને કરું. બધી લેડીઝનો સ્વભાવ એવો જ હોય કે આવીને પહેલા કામ કરવાનું પછી આરામ કરવાનું. જો આરામ કરી લઈએ ને તો કામ કરવાનો કંટાળો આવે.
ઈ તારી વાત બરોબર છે, આને આરામય નથી કરવો, કામય કરવું છે ને કામ કરતા કરતા પાછું એમ કેવું છે કોક કામ કરી દે તો સારું. એટલે આમાં કઈ બાજુથી પૂગવું ઈ નથી સમજાતું. પેલા તું
પૂગવાની વાત નથી, પૂગવામાં એટલું છે કે તમે થોડી હેલ્પ કરાવી દો ને તો મને મજા આવી જાય. બસ મારો મંતવ્ય અને મારું આમ શું કે મનની આમ ઈચ્છા એટલી જ છે કે હેલ્પ કોક કરાવી દે ને તો આમ મજા આવી જાય, એકલા કામ નથી કરવું.
હા પણ તો હેલ્પ એટલે તારે હું શું કરવું છે? પાણી ભરવું છે?
જો કપડાં ધોવાના છે, કપડાં ધોઈને સુકવવાના છે, જે આપણા જે સારા સારા બહારના કપડાં હોય ને હાથે ધોવા પડે, મશીનમાં છે ને એ લૂઝ થઈ જાય ટી શર્ટ ને એ બધું, એટલે હાથે ધોવું પડે.
હા
તો એવી થોડીક હેલ્પ કરી દો ને તો મજા આવી જાય. તો
હા તો એક કામ કર ને, એ તારી હાથે કર નાખ ને, તારે એક હાથ છે ને એ બીજા હાથને કહી દે કે તું મને હેલ્પ કર એટલે એ થઈ જાય. એટલે આમાં તું બીજાને કહેવા જા ને એના કરતા તારા બે હાથને છે ને મનાવી લે ને બે હાથે કામ કરીને ધબધબાટી બોલાવવા માંડ.
એવું તો હું કર્યા જ કરું છું ધવલ, એટલે એ તમારે બહુ ઓલું મને કહેવાનું નથી કે આમાં આનાથી આમ કર ને આનાથી આમ કર, પણ તમે મને કોમેન્ટ્સ કરીને કહેજો કે તમારા ઘરમાં આ વસ્તુ થાય છે કે નથી થતી, બહારથી આવીને લપ કરો જ કે નહીં. તો જલ્દી કોમેન્ટ્સ કરીને કહેજો અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરી દો અને શેર કરી દો.